જય માતાજી મિત્રો, જય અલગ. સ્વાગત છે તમારે એક નવા વ્લોગની અંદર. અને હું, મારો કલેજો અને મારી હેલિકોપ્ટર લઈ અને આવી ગયા છે આજે ફિર સે એક બાર મહારાષ્ટ્રની અંદર. તમે જુઓ જે વાતાવરણ. અને હોટલ એક જ હોટલ આવી છે, મતલબ રેગ્યુલર જે આપણી ગુજરાતની હોટલ છે ત્યાં. અહીંયા ચા નાસ્તો કરી અને પછી નીકળી જઈશું અમારા જ્યાં મજૂરો લેવાના છે ત્યાં. અને લોકેશન એ પહેલાં જોઈ શકો છો, એકદમ કડક લોકેશન છે. આ આપણું હેલિકોપ્ટર છે અને આ આપણી હોટલ છે કૃષ્ણા કાઠિયારી. મસ્ત હોટલ છે, મસ્ત પૌવા બનાવે છે. આપણે જે ઘરે ખાતા હોય ને એવા, તો એટલા માટે ખાવાનું મન થઈ જાય એટલે અહીંયા આગળ સવારમાં નાસ્તો કરીને પછી નીકળી જઈએ છીએ. અને સવારમાં અત્યારે વાગ્યા છે સવારના સાત, સોરી સાડા સાત, બરાબર. બસંતી લઈ અને નીકળી જઈશું. અને વિડીયોમાં બન્યા રહેજો, વ્લોગમાં મજા આવશે. અને મિત્રો, આજે થર્ટી ફર્સ્ટ છે, તો કેવું ઈચ્છા છે? પાર્ટી પાર્ટી કરવાની ઈચ્છા કરી? હવે આપણે પાર્ટી પાર્ટી કરતા નહીં, ત્યાં તો તમને કહું છું, પૂછું છું. અને કરવી બી ના જોઈએ, ખોટું કામ ગલત કહેવાય, બરાબર. તો તો બહુ પાર્ટી વાર્ટી કરતા નહીં, બરાબર. તો થોડી ઘણી મોજ મસ્તી કરી લેજો, બહુ જ્યાદા થર્ટી ફર્સ્ટ ઉજવવાની આપણે જરૂર છે નહીં, બરાબર. આપણે એને શું કહું છું, મારો કોલેજો કશું કહે છે હવે. એને પૌવા બની ગયા તો પૌવા ખાઈ લઈએ આપણે એકવાર, બરાબર. પૌવા બી ખાવા જરૂરી છે, મેં કીધું પૌવા બની ગયા છે કે પેલા કાકા પૌવા લઈને આવી ગયા છે, આપણે જોઈ લઈએ. ના, પૌવા ખાઈ લઈએ આપણે અને પછી મળીએ હવે આગળ. બને રહેજો બ્લોગમાં, લાઈક શેર સબસ્ક્રાઈબ. તો મિત્રો આવી ગયા છે અમે અમે નામદેવના ઘરે.
આવી ગયા મહારાષ્ટ્ર.
બોલ નામદેવ, બે શબ્દ.
હા, મહારાષ્ટ્ર આવી ગયા ભૂપેન્દ્રભાઈ.
પછી હા, પછી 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 કશું નહીં.
પછી હા હા પછી હા.
ગારો બોલશી એવડું. फैमिली देखती है वरना भी ऐसे ऐसी गाली
ફેમિલી देखती हो વરના વરના ગાલી દેતા ક્યાં. એ ધૂણી દકાઈ છે જો.
કે પ્રેમની દગાઈ દુનિયો.
હા, પ્રેમની ધૂણી દકાઈ છે
देख त्या का वापरत जॅकेट सांगत ऐकत नाही.
જો. એક સે ક્યુટ you.
हे भूपेंद्रभाई आवाज चालू
हाँ, ऐसा लाए, ऐसा, हाँ लाएंगे ऐसा.
हा
તો ચલો આગે મળીએ મિત્રો.
मान के पेन आता तो लय.
હવે વાડીમાં જવા નીકળી ગયા છે અમે. મેં અને વસંત કાકાને લીધા છે આજે. તો કેમ છો વસંત કાકા? જય માતાજી.
જય માતાજી.
ચલો, મળી ગયા તો અમને ગાડી બગડેલી, તો ગાડીને થોડો ધક્કો માર્યો અમારા વસંત કાકા અને અમારા મહારાજે, તો બી ગાડી ચાલુ ના થઈ.
સાફ નહીં થઈ.
नहीं हुआ ना, गाड़ी चालू नहीं हुआ।
લચ્છા તૂટ ગયા હોગી.
फिर हम निकल गए। अभी देखो सामने आ गए हमारा, इसको बोलते हैं बड़दिया। अभी निकल चुके हम વાડી કે લીએ. તો મિત્રો, વસંત કાકા અને અમારા પેલા મહારાજ હતા, એમને લાગી કે ભૂખ, તો એવા નાસ્તો કરવા ગયા છે. હું બેઠો, મને કે ચાલો નાસ્તો કરવા, પણ આપણી ઈચ્છા નથી એટલે નાસ્તો કરવા નથી ગયા આપણે, બરોબર. અને હવે મતલબ મેન હાઈવે પર તો આવી ગયા, બહુ ખતરનાક ખાડા પાર કરીને. ચલો મળીએ આગળ. તો મિત્રો, અમે તો ઘણા આગળ પહોંચી ગયા, પણ પેલા જો એટલે રાહ જોવે છે. બરાબર, એ બીજા પેલો માણસ આવે છે એમની રાહ જોવે છે, કારણ કે એમને બી રસ્તો જોયો નથી, તેમની રાહ જોવી પડે એવું છે. ઊભા થઈ ગયા અહીં આગળ. મહારાજ અને વસંત કાકા બે રાહ જોવે છે. ચલો આગળ મળીએ આપણે. તો વાડીમાં તો પહોંચી ગયા ભાઈ, જોઈ શકો છો વાડીમાં પહોંચી ગયા. આપણા મજૂરો બી છે, ઘણા બધા મજૂરો લે. અને પછી થોડોક લફાટ થઈ ગયું, મતલબ એ રહ્યા કેમ છે કે આપવી નથી આપણે વાડી, આપવાની જ નથી, ના પાડે. હવે કંઈક એમની ભાષામાં કંઈક કડબડ કડબડ કરે છે, એ ના પાડે છે. આપણે નામદેવ ભાઉ જોડે વાત બી કરાવી છે એમને, જોઈએ છે શું થાય છે આગળ. વાત ચાલુ છે, ખબર નહીં. માલ તો સારો છે, ખબર નહીં શું કરવા ના પાડે છે, કંઈ ખબર નથી પડતી હવે. ચલો ફાઇનલી અમે બીજી વાડીમાં જોવા ગયા છે. હવે હવે જોઈએ શું થાય છે. રસ્તા પર ઉભા રહ્યા છે. મારા તમારું શું કેવું છે, કઈ કેવું?
નહીં ભાઈ.
કુછ નહીં. આજે હલવાણા પાવડીએ ઘણા ઘણા વાડી અલગ અલગ તોડી નાખે તમને. સૂરજ માથે ચડી ગયો છે. અને નામદેવ છે ને આજે પથારી ફેરવી નાખે તારે આવી બન્યું.
એની પથારી છે ને,
नहीं पता रे फिर ये फिर फिर ये फिर रुक जा, अच्छा माल दे रहा पट्टी वाला इधर
રોજની પથારી ફેરવતો છે.
ચલો અત્યારે લગભગ બપોરના સાડા અગિયાર વાગી ગયા છે.
दे रहा, रुक जा।
હજુ તો આપણી હેલિકોપ્ટર અહીંયા જ ઊભું છે. આ મંદિર છે અને ગામ છે ત્યાં મહારાજ છે ને આપણે જાય છે અંદર મંદિરની અંદર દર્શન કરવા માટે. ભોલેનાથ બાબાનું મંદિર છે. જય ભોલેનાથ બાબા. બરાબર, તમે બી દર્શન કરી લેજો ભોલેનાથ બાબાના. મહાદેવનું મંદિર છે, આ ગામ છે. અને હવે હું બી થાકી ગયો છું, કંટાળી ગયો છું, પણ કરું છું ખબર નથી પડતી. બરાબર, તો ચલો ગાડી ક્યારે ભરાશે, શું થશે કંઈ ખબર છે નહીં, પણ મળીએ આગળ આપણે. તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા, આખરે અમે વાડી પહોંચી ગયા અને આખરે માલ કાપવા મળ્યો. બરાબર, જોઈ શકો છો આપણે વાડીમાં આપણો માલ છે આવો, અને સરસ મજાનો માલ છે, તો ટેન્શન લેવાની જરૂર નથી, માલ એક નંબર છે. બરાબર મહારાજ, કિતની મકસદ કે બાદ મિલા હે માલ. ઠીક હે, તો હવે બસ બ્લોગમાં બન્યા રહેજો. હવે ગાડી ક્યારે ભરાય છે જોઈએ છે, પણ ફટાફટ ભરાઈ જશે, લગભગ દોઢેક કલાક લાગશે ભરાતા, ફટાફટ ગાડી ભરાઈ જશે, પછી આપણે નીકળવાનું છે ઘરે જવા માટે. તો ફાઇનલી મિત્રો એટલી બધી મહેનત કરી, વાડીમાં ચાલતા ચાલતા પાછો આવ્યો આપણું હેલિકોપ્ટર લેવા માટે વાડી, કારણ કે અહીંયા મજૂરોને દૂર પડે ને એટલે માટે લેવા આવ્યો હતો ગાડી. અને બીજો એક રસ્તો છે, જો પેલા દાદા આવે છે ને ચાલતા ચાલતા, એ દાદા રસ્તો બતાવશે. એમની રાહ જોઈને બેઠા હતા, અમે ખેડૂત છે, એમની રાહ જોઈને બેઠા હતા. હવે બસ આપણું હેલિકોપ્ટર લઈ અને જઈએ, મળીએ આગળ, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો હવે બસ અમે ભૂખ તો બહુ લાગી હતી, અમારે નામદેવભાઈ સીસીડી બનાવી,
બનાવી ખાવું પડે ભાઈ.
વઘારેલી સીસીડી, મજા આવે છે.
વઘારે ખીચડી થોડું થોડું ખાઈ લો.
પેલો ખાયો એ ખોતરું નાઠવા, જો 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 અમે આ પેપરમાં કહીશું, બરાબર? અમે જમીન મળીએ પછી મિત્રો.
હું ભી ખાઉં થોડી થોડી.
હવે અમે ગયા હતા વિડીયો શૂટ કરવા, વિડીયો શૂટ કરી છે, ઇન્સ્ટાગ્રામ પર મૂકી છે, ના જોઈએ તો જોઈ લેજે, બરાબર? અને આપણી બસંતી ભરાઈ ગઈ છે, બરાબર? ત્યાં આગળ હવે અમે નીકળીશું અને બસ આજના બ્લોગમાં બસ આટલે પતાવી દઈએ છીએ, કારણ કે હવે મૂળ છે નહીં, બરાબર?
માફ કરજો.
અને બે હજાર પચીસમાં છેલ્લો બ્લોગ છે, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર?
હવે જોઈ લેજો પાછા લોકો કે ડાયરેક્ટ છવ્વીસમાં જ મળીશું હવે.
હા, હવે ડાયરેક્ટ છવ્વીસમાં મળીશું આપણે, બરાબર? જાણે જાણે કે ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો, બરાબર?
ના ભાઈ.
મળીશું નવા બ્લોગ સાથે બે હજાર છવ્વીસમાં.